નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, છેલ્લા 15-20 દિવસથી સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર મોટાભાગના જિલ્લાઓની અંદર ખુલ્લી વરાપ જોવા મળી રહી છે. તો આવા સમયે મોટાભાગના ખેડૂત મિત્રોએ પોતાના જે પિયતની વ્યવસ્થા છે તેને આધારે પોતાના જે ખેતી પાકો હતા તેને એક એક બે બે વખત પિયત પણ આપી દીધેલા છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ 2024નું જે ચોમાસું હતું તે હવે ધીમે ધીમે વિદાય લેવાની પણ શરૂઆત ગઈકાલે રાજસ્થાનના મોટાભાગના જિલ્લાઓ સાથે સાથે કચ્છનો અમુક ભાગ છે તેમાં શરૂઆત કરી દીધી છે અને આગામી સમયમાં તે ચાલુ રહે તેવું પણ હાલના ફોરકાસ્ટ મોડેલો દર્શાવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ કે જે વરસાદી એક સિસ્ટમ જે ગુજરાત ઉપર આવવાની હતી તે પશ્ચિમ બંગાળની ખાડીમાં બની અને હાલ તે ગુજરાત તરફ ગતિ કરી રહી છે અને એની અસર આજરોજ 24 સપ્ટેમ્બરથી થવાની શરૂઆત થઈ જશે. હવે વાત કરીએ તારીખ વાઇઝ અને વિસ્તાર વાઇઝ વરસાદની શક્યતાઓ કેવી છે, તો આજરોજ 24 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓ છે, જેમાં ખાસ કરીને સુરત, વલસાડ, નવસારી, સાથે સાથે ભરૂચ, આણંદ આ જિલ્લાઓની અંદર પણ આજે સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં મધ્યમથી લઈને ભારે વરસાદ પણ કોઈ કોઈ વિસ્તારમાં નોંધાઈ શકે. સાથે સાથે જે સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એમાં પણ ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, ભાવનગર, અમરેલી, સાથે સાથે જે દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, તો જુનાગઢ જિલ્લાનો અમુક ભાગ છે. જુનાગઢ જિલ્લાની અંદર આજે પણ વરસાદની બપોર બાદથી શક્યતાઓ રહેલી છે. ખેડૂત મિત્રો, વાત કરીએ કે આવતીકાલ તારીખ 25 સપ્ટેમ્બર, તો આવતીકાલ 25 સપ્ટેમ્બરના દક્ષિણ ગુજરાતની અંદર સામાન્યથી લઈને ભારે તો સીમિત વિસ્તારમાં અતિભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. તો સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ આવતીકાલે મોટાભાગના વિસ્તારની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે, જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના જે મેં જિલ્લાની વાત કરી તેની અંદર આવતીકાલે થોડો વધારો થાય અને જુનાગઢ, ગીર સોમનાથ, સાથે સાથે અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર આ જિલ્લાઓમાં પણ આવતીકાલથી વરસાદની શરૂઆત થઈ જાય તેવું હાલના ફોરકાસ્ટ મોડેલો દર્શાવી રહ્યા છે. તેમજ તારીખ 26 અને 27 સપ્ટેમ્બર આ બંને દિવસોની અંદર વરસાદનું જોર થોડું વધારે રહે તેવું હાલ લાગી રહ્યું છે, જેની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર જોવા મળે તેવું હાલના વિવિધ ફોરકાસ્ટ મોડેલો દર્શાવી રહ્યા છે. ખેડૂત મિત્રો, આ છે વરસાદનો રાઉન્ડ છે તે એક સિસ્ટમ આધારિત છે. જ્યાં સુધી સિસ્ટમ છે તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કાંઠે છે ત્યાં સુધી આ વિસ્તારની અંદર સારા એવા વરસાદનું પ્રમાણ જોવા મળશે. તો આ એક રાઉન્ડ છે તે 24 સપ્ટેમ્બરથી લઈ અને 29 સપ્ટેમ્બર સુધીનો રાઉન્ડ છે, જેની અંદર 25 એમએમથી લઈ અને 100 એમએમ સુધીનો વરસાદ જોવા મળે. મધ્યમથી લઈ અને ભારે તો સીમિત વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પણ જોવા મળે. છેલ્લા 20-25 દિવસથી જે ખરીફ સિઝનના પાકો હતા તેને પિયતની જરૂરિયાત હોવાને લીધે જેટલું પાણી કૂવામાંથી ઉલેચાણું છે તે જે હાલના ફોરકાસ્ટ મોડલ મુજબ જો સારો એવો વરસાદ આવશે તો ફરી વખત પણ ભરાઈ જશે અને શિયાળુ પાકો માટે તે એક આશીર્વાદરૂપ સાબિત થશે. તો સાથે સાથે ખેડૂત મિત્રો, જે વિદાયની વાત કરી તો તે હવે હાલ ચોમાસું તે વિદાય તરફ છે, એટલે બંને સ્થિતિઓ એક સાથે જોવા મળી રહી છે. એટલે જે ઉપરના જે જિલ્લાઓ છે, જેની અંદર ખાસ કરીને વાત કરીએ જામનગર, તે સાથે સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર જે દેવભૂમિ દ્વારકા છે, કચ્છ જિલ્લાના અમુક ભાગો છે, તેની અંદર વરસાદની શક્યતાઓ છે. પરંતુ દક્ષિણ સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની સાપેક્ષમાં થોડું વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહે અથવા તો હળવા ઝાપટા કે મધ્યમ વરસાદ જોવા મળે. આ સિવાય કોઈ મોટા વરસાદની હાલ શક્યતાઓ લાગતી નથી. પરંતુ જે સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, જેની અંદર ખાસ કરીને જુનાગઢ, અમરેલી, ભાવનગર, પોરબંદર, સાથે સાથે ગીર સોમનાથ જિલ્લો, બોટાદ, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, આ જિલ્લાઓની અંદર આ સમયગાળામાં સારો એવો વરસાદ જોવા મળે. તેમજ દક્ષિણ ગુજરાતની અંદર મધ્યમથી લઈને ભારે તો અતિભારે વરસાદ પણ દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જોવા મળશે. ખેડૂત મિત્રો, વરસાદ અને હવામાનને લગતી માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.